નમસ્કાર મિત્રો, હું છું તમારો શૈલેષ સંઘાણી. અત્યારે આપણે હાલ ખંભાળિયા મોરબીમાં બેસી ગયા છીએ. 2023ની છેલ્લી સફર કરી અને હવે સૌસોની મંજિલ આવે એટલે ઉતરી જશું. બાપભાઈ, આ 2023માં કોઈ પણ જાતની કાંઈ ભૂલ થઈ હોય, કોઈ પણ જાતની તકલીફ પડી હોય અમારા તરફથી, દિનેશભાઈ તમને પણ, કાના તને કહું છું, કોઈ પણ જાતની તકલીફ થઈ હોય, કંઈ બોલાઈ ગયું હોય તો માફ કરી દેજે, બરોબર? અને 2024નું આવતું વર્ષ ફરીથી પાછા આપણે રોજ કન્ટિન્યુ આમાં જ ખંભાળિયા મોરબીમાં આવતા રહે એવી શુભેચ્છા સાથે આપણે બધા સૌસોની મંજિલે ઉતરી જશું. Bye bye tata 2023, bye bye tata.
બોલો.
નમસ્કાર મિત્રો, આજે 2023ના છેલ્લા દિવસે ભજીયાની મોજ, ભજીયાની પાર્ટી 31st ભજીયાથી મનાવી છે આજે. તો જો અત્યારે આવ્યો ત્યાં ભજીયા બનાવવાનું તૈયાર હતું, એ કે બનાવી નાખો ભજીયા. તો મેં કીધું લાવો બનાવી નાખી અને મોજ કરાવી નાખી. ચાલો આપણે ભજીયા બનાવી પછી તમને બતાવી. જય બાલાજી, જય બાલાજી. જો એક કટિંગ ચાલુ છે, એક ભજીયા મૂકવાની તૈયારીમાં છે. હજી તેલ આવ્યું નથી એટલે થોડીક વાર પછી ભજીયાની રમઝટ બોલાવશું. ત્યાં સુધી જો આ બટેકાવાળા ઉતરવાની શરૂઆત થઈ ગઈ છે. જો ચાલો બધા જમવા, બટેકાવાળા ખાવા સ્પેશિયલ, શૈલેષભાઈને સ્પેશિયલ બટેકાવાળા.
એમ નહીં, કાલે ખાધા હતા નાઈ જઈ ખાવાના.
કાલ તો બીજે ખાધા હતા ને, ઘરે નથી ખાધા. ઘરે તો ખવડાવવું પડે ને મારે ભાઈ.
હા, બહુ સારું લ્યો. આવું ને આવું હોય, જોયું ને તમે? ભજીયા દરરોજ ભજીયા દ્યો ને તો કાંઈ ન જોઈ.
ભજીયાના શોખીન છે.
ભજીયાના બહુ શોખીન જા જા, આટલા તો કોઈ નહીં હોય ગામમાં. તમે કેટલા હો શોખીન એ અમને લખીને કહીજો કોમેન્ટમાં, કેટલા શોખીન હોય.
હા, જો.
જો માંડ માંડ ઘાણું.
જો ભજીયા ચટણીની મોજ કરતા. હજી એક બીજે ક્યાંક જમવા જવાનું તો ગયો છે. અમે અત્યારે ત્રણ થઈ દાબી લઈ નવીન બંધ કરે. હા હા, હા હા, ઘણા ખાઈ જાઓ હો તમે પણ.
પછી ફાઇન જ કાઢે.
કાંઈ વાંધો નહીં, ખાવા જ છે ભજીયા તો ખાવા જ જોઈ. ચાલો ખાઈ લઈ, હાલો ખાઈ લઈ. જય બાલાજી. નમસ્કાર મિત્રો, અત્યારે ભજીયા ભજીયા ખાઈને પાછા બેસી ગયા છીએ. આ વિડીયો અત્યારે 2023 પૂર્ણ થઈ રહ્યું છે ત્યારે 2024ને welcome કરવા માટે આ 100મો વિડીયો છે. તમામ મારા દર્શક મિત્રોને ધન્યવાદ કે તમે મારો વિડીયો જોવો છો, લાઈક કરો છો, શેર કરો છો અને સબસ્ક્રાઈબ કરો છો. તમારો ધન્યવાદ. જે નવા જોવાના છે તેના માટે પણ ધન્યવાદ, આભાર. અત્યારે હાલ 100મો વિડીયો બની રહ્યો છે ત્યારે મને બહુ આનંદ થાય છે, મારા પરિવારને પણ આનંદ થાય છે, બધાય ખુશ છીએ. અને હવે આ 2023માં કોઈ પણ પ્રકારની અમારાથી ભૂલ થઈ ગઈ હોય, કોઈને કાંઈ કહેવાઈ ગયું હોય, કોઈને કાંઈ રહી ગયું હોય તો અમારા પરિવાર વતી હું તમને માફી માગું છું. અને આ અમારો વિડીયો જોતા રહો, લાઈક કરતા રહો, શેર કરતા રહો અને સબસ્ક્રાઈબ કરતા રહો અને આગળ વિડીયો મોકલવાની પ્રેરણા આપતા રહ્યો. જય બાલાજી, જય બાલાજી, જય બાલાજી. Happy new year 2024, welcome to 2024, happy new year. જય સિયારામ, જય સિયારામ.